Soch News, एक नई सोच के साथ।
kalol તાલુકાના મૂલાસાણા ગામે થયેલા જમીન કૌભાંડ બાબતે વિપક્ષનો વિરોધ. કોંગ્રેસ પક્ષના નેતાઓએ ખેડૂતોની મુલાકાત લીધી. અગાઉ પાંજરાપોળની વીસ હજાર કરોડની સાહીઠ લાખ ચોરસ મીટર જમીન ગેરકાયદેસર રીતે નેતાઓની અને સરકારી અધિકારીઓની મિલીભગતથી બિલ્ડરોને પધરાવી દેનાર જેલવાસ કરી રહ્યા છે, તો પણ આ જમીન પર બેફામ બાંધકામ કરી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ ખેડૂતોની વારે આવી મુલસાણામાં વિરોધ પ્રદર્શન કરાયું. કોંગ્રેસ પક્ષના ભરતસિંહ ચાવડા તેમજ અન્ય કોંગ્રેસ કાર્યકર્તાઓ સાથે ગામના લોકો પણ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા. કલ્પેશ પંચાલ સાથે kalol.
તમારા નામ સાથે, તમારું નામ?
મારું નામ નરેશ મકવાણા, ગામ ભાવલપુર. અમારા બાપ દાદા ઓગણીસો અને એકાવનથી આ ખેતી કરતા હતા. જ્યારે ભારત આઝાદ થયો ત્યારે ખેડિયાની જમીનનો કાયદો આવ્યો ઓગણીસો એક્યાસીમાં ઇન્દિરા ગાંધીના વખતમાં. છતાં પણ આ ભૂમાફિયાઓ અને પડતિયાઓએ અમારા ગામની જમીન બળજબરીથી હથિયારધારી ગુંડાઓ લાવીને, બિન બિન પ્રાંતીય ગુંડાઓ લાવીને અમારા ભોળા ગામવાસીઓ, અભણ ગ્રામવાસીઓ પરથી અમને હડપ કરેલી છે. આજે અમે અમારા ગામની ગરીબ જમીન ખેડવા જઈએ છીએ તો અમને સીધી સીધી અમારી છાતી ઉપર બંદૂક રાખવામાં આવે છે અને અમને એ ખેતર ઉપર જવા દેવામાં આવતા નથી. આજે મારા દાદાનું નામ સાત બારમાં બે હજાર ચોવીસની સ્થિતિએ છે, સર્વે નંબર સાતસો ને ચોસઠ. મારા ખેતર ઉપર ચારેકોર બોર્ડર બોર્ડર કરી દેવામાં આવી છે. અત્યારે હાલ મારા ડાંગે રોપી છે, પણ મારી પાસે રસ્તો જ નથી, કોઈ ઓપ્શન જ નથી કે હું ત્યાં જઈ શકું. એટલે અમે છૂટક છૂટક નોકરી મજૂરી કરીને અમારું ગુજરાન ચલાવી રહ્યા છે. સાહેબ, સાતે ગામડાની પરિસ્થિતિ એવી છે કે અત્યારે એમને ખાવા લોટ નથી અને આજે